પ્રમુખની પસંદગી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે વડોદરાના પાર્લામેન્ટરી બોર્ડ સાથે ચૂંટણી અધિકારીઓ ચર્ચા કરી રહ્યા છે ત્યારબાદ પ્રદેશ સમિતિ ત્રણ નામોની પેનલ બનાવીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને રજૂ કરશે જે પછી પ્રમુખના નામની જાહેરાત થશે હાલના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે દ્વારકાધીશ મંદિરે ધજા ચડાવવાનો કાર્યક્રમ યોજાયો છે જેમાં કોર્પોરેટરો અને બોર્ડ પ્રમુખોને સાથે રાખીને દ્વારકા જવાનું આયોજન કર્યું છે આ કાર્યક્રમને તેમની શક્તિ પ્રદર્શન તરીકે પણ જોવામાં આવી રહ્યું છે કારણ કે તેઓ ફરીથી પ્રમુખ પદ માટે દાવેદારી કરી રહ્યા છે નવા પ્રમુખની પસંદગી માટેની આ પ્રક્રિયા શહેર ભાજપ નવી ઉર્જા લાવવાની આશા છે કાર્યકર્તાઓના આગેવાનો આ બદલાવને લઈને ઉત્સુક છે અને આગામી પ્રમુખ પાસેથી શહેરના વિકાસ અને સંગઠનના મજબૂતીકરણ માટે નવી પહેલોની અપેક્ષા રાખી રહ્યા છે કમલમ આવી ગઈ હા અને એની સૂચના સ્થાનિક આગેવાનોએ સૌને આપીશ સમય પોણા બારનો છે પોણા બારે હું વિધિ શરૂ કરીશ ચાલો કેટલા વાગ્યા સુધી મળશે સાહેબ નવા પ્રમુખ શહેરને બસ પોણા બાર પછી ઓકે થેન્ક યુ